હેલો ફ્રેન્ડ્સ, Neha Educator માં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું ત્રીજી જુલાઈ બે હજાર પચીસના મહત્વના Current Affairs, જે તમારી આવનારી પરીક્ષામાં તમને ખૂબ ઉપયોગી થશે અને top five point with detail, જે તમને ખરેખર ખૂબ મદદરૂપ થશે. તો સૌથી પહેલા તો જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રો સાથે ફટાફટ આ માહિતી શેર કરી દેજો, જેથી કરીને તમારા મિત્રો પણ માહિતીથી વંચિત ન રહે જાય. હવે હું તમને કહું કે તમે વિડીયો શરૂઆતથી લઈને અંત સુધી કેમ જોવાનું કહું છું. તો આજે શું શું માહિતી છે? સખીનીર કોણે શરૂ કર્યું છે, રાઈટ? સખીનીર શું છે? પછી બીજું કે કાપડના બેગના વેન્ડિંગ મશીન ક્યાં મૂકવામાં આવ્યા છે? સ્પોર્ટ્સ નીતિ શું છે? આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને કયા દેશનું સન્માન મળ્યું છે? તેવા બધા ઘણા બધા મારા ટોપ ફાઈવ પોઈન્ટ છે જે તમને બહુ જ મજા આવશે. પછી જેટલી પણ માહિતી છે એ બધી ડિટેલમાં છે અને એકદમ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ સાથે. તો પ્લીઝ ફ્રેન્ડ્સ, એટલી રિક્વેસ્ટ જરૂરથી કરીશ કે વિડીયો શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી જોજો અને આ વિડીયોની પીડીએફ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું લિંક શેર કરી દઈશ અને તે સાથે સાથે મારું ટ્વિટર આઈડી પણ હું શેર કરું છું, બરાબર છે? મારે વોટ્સઅપ ચેનલ લિંક પણ શેર કરું છું, તો તમે ત્યાં જઈને મને ફોલો કરી શકો છો. તો ચાલો, બિલકુલ પણ સમય બગાડ્યા વગર હવે શરૂ કરી દઈશું. આજનો આપણો પ્રથમ પ્રશ્ન છે, આંતરરાષ્ટ્રીય પ્લાસ્ટિક બેગ ફ્રી ડે ક્યારે ઉજવવામાં આવે છે? આની થીમ તમારે શોધીને મને કહેવાની છે, બરાબર છે? જાહેર ના થઈ હોય તો પણ એ લખી દેવાનું છે અને જાહેર થઈ ગઈ હોય તો પણ કહેવાનું છે, બરાબર? આંતરરાષ્ટ્રીય પ્લાસ્ટિક બેગ ફ્રી ડે ક્યારે ઉજવવામાં આવે છે? ઓપ્શન એ પાંચ જૂન, ઓપ્શન બી ત્રીજી જુલાઈ, ઓપ્શન સી પહેલી જુલાઈ, ઓપ્શન ડી બીજી જુલાઈ. બોલો, તમારે મને આ બધા જવાબ ફટાફટ કહેવાના છે. ચાલો, મેં એક બહુ જૂનો આન્સર મૂકી દીધો ના દિવસ, પણ એ કેમ મૂક્યો છે એ પણ હું કહીશ તમને, બરાબર? એ દિવસ મેં કેમ મૂક્યો છે ને એનું કારણ પણ હું તમને કહી દઈશ કે એ દિવસ મારો મૂકવાનું કારણ શું છે. ચાલો, બિલકુલ પણ સમય બગાડ્યા વગર આપણે શરૂ કરી દઈશું. આપણો અહીંયા જવાબ શું આવશે? ઓપ્શન બી ત્રીજી જુલાઈ. શું આવશે? ઓપ્શન બી ત્રીજી જુલાઈ. શું છે? તો આંતરરાષ્ટ્રીય પ્લાસ્ટિક બેગ ફ્રી ડે પ્રથમ વખત ક્યારે ઉજવવામાં આવે? તો બે હજાર નવમાં. હવે આપણે બીજા દિવસો પણ જોઈ લઈએ જરા. પાંચ જૂન શું છે? તો પાંચ જૂને શું ઉજવવામાં આવે છે? વિશ્વ પર્યાવરણ દિવસ, Beat the plastic pollution theme સાથે.
બરાબર છે? એટલા માટે આ મેં મૂક્યું છે પાંચ જૂન, કે એની સાથે સંલગ્ન છે. પહેલી જુલાઈ National Doctor Day, Chartered Accountant Day, right? બીજી જુલાઈ યુએફઓ ડે. તો તમારા ડેઝ ક્લિયર થઈ ગયા. હવે આપણે જોઈશું પ્લાસ્ટિક બેગ ફ્રી ડે પ્રથમ વખત ક્યારે ઉજવાયો હતો? બે હજાર નવમાં. સિંગલ યુઝ પ્લાસ્ટિક બેગનો વપરાશ ઘટાડવાના સંકલ્પ સાથે માત્ર બસો દિવસમાં બેગ એટીએમ દ્વારા નાગરિકોએ કર્યો એક લાખથી વધુ કાપડની થેલીનો ઉપયોગ. જે વેન્ડિંગ મશીન મૂક્યા હતા એના દ્વારા એ યુઝ કરવામાં આવ્યા છે. તો મુખ્યમંત્રી, આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પર્યાવરણ દિવસના દિવસે બસો સાહીઠ કાપડની બેગના નવા વેન્ડિંગ મશીનનું લોકાર્પણ કર્યું હતું, બરાબર છે? એ સિવાય મહિલા સ્વજૂથો, બરાબર, એમને આત્મનિર્ભર બનાવવા માટે પણ એમની પાસેથી કપડાની બેગો ખરીદી. એ સિવાય તેર ધાર્મિક સ્થળોએ ત્રીસ બે વેન્ડિંગ મશીન મુકાયા હતા. અને કાપડના બેગની વિતરણની માહિતી જોઈતી હોય તો તમને ક્યાંથી મળશે? પ્રતિજ્ઞા લાઈવ ડેશબોર્ડ દ્વારા, એટલે કે એનું પણ વિકસા ડેવલપ કરવામાં આવ્યું છે. કેમ? તો ત્યાંથી તમને કાપડના બેગ વિતરણની માહિતી મળી રહે એટલા માટે. કયું ડેશબોર્ડ? તો પ્રતિજ્ઞા લાઈવ ડેશબોર્ડ. તો છે ને ફ્રેન્ડ્સ, ખરેખર તમને લાગતું હોય ને કે મહેનત કરી છે મેં, તો પ્લીઝ એક લાઈક જરૂરથી આપજો. અને આ બધો જ ડેટા હું ઓફિશિયલ ટ્વિટર હેન્ડલ એકાઉન્ટ હોય છે સરકારના, એ પછી ગુજરાત સરકાર હોય કે કેન્દ્ર સરકાર, એમાંથી જો તમને આ ડેટા આપું છું. ત્યાં ખોટી તો હોય જ ના શકે, એટલું તમે નિશ્ચિત થઈ જજો એના ખોટા હોવા બાબતે. ચાલો હવે આપણે નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધી જઈશું. ગુજરાત રાજ્યની પ્રાથમિક શાળાઓ કયા દિવસને સ્કૂલ બેગલેસ ડે બનાવશે? એટલે કે સ્કૂલ ફ્રી બેગમાં સ્કૂલ લીધા વગર જવાનું, બરાબર? ઓપ્શન એ પ્રથમ સોમવાર, પ્રથમ શનિવાર, પ્રથમ દર શનિવાર કે છેલ્લો શનિવાર? બોલો, અહીં આપણો જવાબ શું હશે? ઓપ્શન સી, દર શનિવારે. મહિનાનો દર શનિવાર એમણે બેગલેસ બનાવ્યો છે, રાઈટ? હવે તો શું કરાવશે? તો વિદ્યાર્થીઓને શું કરાવશે? ઇતર પ્રવૃત્તિ, યોગ કરાવશે, શારીરિક કસરતો કરાવશે, બાલસભાનું આયોજન કરાવશે, બરાબર છે? અહીંયા ભૂલથી ટાઈપિંગમાં મિસ્ટેક થઈ ગઈ છે, હું પીડીએફમાં સુધારીને તમને આપી દઈશ, બરાબર? અને તાજેતર હાલના જ આ વર્ષથી, રનિંગ વર્ષથી, એટલે કે પહેલી જુલાઈથી જ એનો જે સ્કૂલો ચાલુ થશે ત્યારથી એનો અમલ થશે. તો ક્લિયર થઈ ગયું ફ્રેન્ડ્સ કે કયો બેગલેસ ડે દિવસ છે? તો દર શનિવાર મહિનાનો. હવે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, અને આ ક્વેશ્ચનને તમે five star, seven star, eight star, nine star જેટલા સ્ટાર લગાવવા હોય એ લગાવી દો. આવનારી કોઈ પણ પરીક્ષામાં આમાંથી પ્રશ્ન તો આવશે જ, અને જીપીએસસી ની તો ખરી જ, બરાબર છે? નેશનલ સ્પોર્ટ્સ પોલિસી બે હજાર પચીસ કયા વર્ષની પોલિસીનું સ્થાન લીધું? તો આ પોલિસી આવી છે તો નવી તો છે નહીં, બરાબર? તો જૂની જે પોલિસી હતી એમાં અપગ્રેડેશન કરવામાં આવ્યું છે. તો કયા વર્ષની હતી? ઓપ્શન એ, અહીંયા મેં શોર્ટમાં લખ્યું છે એનએસપી, નેશનલ સ્પોર્ટ્સ પોલિસી ઓગણીસો એકાણું, એનએસપી ઓગણીસો એકાવન, એનએસપી બે હજાર એકવીસ કે એનએસપી બે હજાર એક.
બોલો, તો અહીં આપણો જવાબ શું આવશે? અહીં આપણો જવાબ આવશે ઓપ્શન ડી, એનએસપી બે હજાર એક, બરાબર? ચોવીસ બાદ એને અપડેટ કરવામાં આવી છે અને મુખ્ય પાંચ સ્તંભ છે. આપણે પાંચ સ્તંભ જોઈ લઈશું. તમને સિમ્પલ જીપીએસસી એવો ક્વેશ્ચન પૂછી શકે વિધાન વાક્યમાં કે તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા નેશનલ સ્પોર્ટ્સ પોલિસી જાહેર કરવામાં આવી, જેના પાંચ સ્તંભ છે, જેમાં કયા સ્તંભનો સમાવેશ નથી થતો અથવા તો કયા સ્તંભનો સમાવેશ થાય છે, બરાબર? તો તમને હું પાંચ સ્તંભ કરાવીશ, એટલે તમને એવી રીતે પાંચ સ્તંભ આપશે અથવા તો એકાદું સ્કીપ કરીને પછી વિધાનમાં પૂછશે કે એક બે ત્રણ, બે ત્રણ ચાર, ઉપરના બધા, રાઈટ? તો તમે ડિટેલ કરી હશે તો તમારો આન્સર બિલકુલ પણ ખોટો નહીં પડે. તો ચાલો જોઈ લઈશું. વૈશ્વિક મંચ ઉપર ઉત્કૃષ્ટતા પ્રાપ્ત કરવી, સામાજિક વિકાસ માટે સ્પોર્ટ્સ ડેવલપ કરવું, એટલે કે સ્પોર્ટ્સમાં સામાજિક વિકાસ કરવો, સામાજિક વિકાસ પણ આવરી લેવો, આર્થિક વિકાસ માટે સ્પોર્ટ્સ, જન આંદોલન દ્વારા સ્પોર્ટ્સ અને શિક્ષા સાથે તેનું સંલગ્ન કરાવવું, રાઈટ? આ પાંચ એના બેઝિક પોઈન્ટ છે. હવે જોઈ લઈએ વૈશ્વિક મંચ ઉપર શું છે. તો જે નીચેના લેવલ ઉપરથી લઈને ટોપ લેવલ સુધી સ્પોર્ટ્સને ડેવલપ કરવાનું, બરાબર? પછી નાનપણથી જ પ્રતિભાશાળી ખેલાડીઓને ઓળખી લેવાના અને એમને એક યોગ્ય મંચ આપવું ટ્રેનિંગથી સાથે લઈને, રાઈટ? પછી ગ્રામીણ લેવલથી શહેરી લેવલ સુધી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કરવું, નેશનલ ફેડરેશનની ક્ષમતાઓ વધારવી, તો એના મેઇન પર્પઝ પર્પઝ છે. પછી કોચ, ટેકનિશિયન, સહાયક બધાને એક જૂથ લાવીને બધાને સરખી ટ્રેનિંગ આપવી, જેથી કરીને એક ટીમ વર્ક બહુ જ સારી રીતે થઈ શકે, તો વૈશ્વિક મંચ ઉપર લઈ જઈ શકે છે. હવે આપણે સૌને ખબર છે કે ભારત પણ બે હજાર છત્રીસના ઓલિમ્પિકમાં બીડ લગાવી રહ્યું છે અને જે ક્યાં યોજાશે તો અમદાવાદમાં. જો કદાચ બીડ મળી જશે ભારતને તો અમદાવાદમાં સો ટકા એ યોજાશે, બરાબર? તો ગુજરાત, તો હા, એના ઉપરથી પણ તમારે યાદ આવવું જોઈએ કે ગુજરાત રાજ્ય પોતાની સ્પોર્ટ્સ નીતિ જાહેર કરનારું દેશનું પ્રથમ રાજ્ય છે, એ પણ તમારું ક્લિયર થઈ જવું જોઈએ, બરાબર? હવે પછી સ્પોર્ટ્સમાં સામાજિક વિકાસ, તો મહિલાઓ માટે, વિકલાંગો માટે, આર્થિક રીતે પછાત લોકો માટે બધાને સરખો સ્કોપ આપવો, સરખો ટ્રેનિંગ આપવી કે જો કોઈ પણ મહિલા હોય, વિકલાંગ વ્યક્તિ હોય, આર્થિક રીતે પછાત વ્યક્તિ હોય, જનજાતિ સમુદાયની વ્યક્તિ હોય, કોઈ પણ વ્યક્તિ હોય, પણ જો એનામાં સ્પોર્ટ્સની સ્કિલ સારી હોય તો એને ગ્રાસરૂટ ઉપરથી ઉપર લાવીને ટ્રેનિંગ આપીને એવોર્ડ લાવી શકે તેવા સક્ષમ બનાવવા. અને ભારતીયની જે જૂની રમતો છે, મલખમ છે, રાઈટ, પરીખાંડા છે, તો એ બધી રમતો જે વિસરાઈ ગઈ છે એને ફરીથી જીવંત કરવી. પછી સ્પોર્ટ્સમાં આર્થિક વિકાસ, તો સ્પોર્ટ્સ ટુરિઝમ વધારવું, તો સ્પોર્ટ ટુરિઝમ વધારવું. બે હજાર છત્રીસ નો જે ઓલિમ્પિક્સ છે જો અમદાવાદમાં યોજાય તો આપણને આર્થિક રીતે પણ આગળ આવી જઈએ એટલા માટે. પછી સ્પોર્ટ્સમાં જનભાગીદારી, તો સ્કૂલો, કોલેજો, વર્ક પ્લેસ વગેરે પર ફિટનેસ જે બધી વિવિધ ઇન્ડેક્સ આવે છે એ રીતે બહાર કરવા બહાર પાડવા અને જનભાગીદારી દ્વારા ફિટનેસ કલ્ચર ઊભું કરવું.
બરાબર, આ તમારું પ્રૂફ છે. ઓકે, તમે જ્યારે પણ રીડ કરો ત્યારે આ ઊંચું કરીને લાવવું, તમારે ઝૂમ કરીને વાંચી લેવું. કેન્દ્ર સરકારે, બહુ જ અગત્યનો પ્રશ્ન છે આ અને બહુ જ બધી ડિટેલ્સ છે આમાં. કેન્દ્ર સરકારે એમ્પ્લોયમેન્ટ ઇન્સેન્ટિવ સ્કીમને મંજૂરી આપી છે, તે નીચેનામાંથી શેના માટે છે? ઓપ્શન એ મેન્યુફેક્ચરિંગ અને રોજગાર, ઓપ્શન બી મેડિકલ ક્ષેત્રે, ઓપ્શન સી શિક્ષણ અને સ્પોર્ટ્સ ક્ષેત્રે, ઓપ્શન ડી સ્પોર્ટ્સ ક્ષેત્રે ઓનલી. બોલો, શું આવશે? તો અહીં આપણો જવાબ આવશે ઓપ્શન એ મેન્યુફેક્ચરિંગ, એટલે કે ઉત્પાદન અને રોજગાર, એ બંને આપણો જવાબ આવી જશે. તો શું છે? જે તમામ ક્ષેત્રોમાં રોજગાર સર્જન અને સામાજિક સુરક્ષા વધારશે, પછી ઉત્પાદન ક્ષેત્રને મહત્વ આપશે. આ સ્કીમ હેઠળ જે કામ કરશે એને એક મહિનાનો પગાર કેટલો? પંદર હજારનો મળશે. નોકરીદાતાઓને વધારાની રોજગારીનું સર્જન કરવા માટે બે વર્ષ સુધીના સમયગાળા માટે પ્રોત્સાહન આપશે. કેટલા કરોડ રોકાણ છે? નવ્વાણું હજાર ચારસો છેતાલીસ કરોડ. ઈએલઆઈ યોજનાનો ઉદ્દેશ બે વર્ષના સમયગાળામાં ત્રણ પોઈન્ટ પાંચ કરોડથી વધુ નોકરીના નું સર્જન કરવું. બે ભાગમાં છે, એ ભાગ અને બી ભાગ. તો આપણે જોઈ લઈશું ઈ ભાગ કયા ભાગમાં છે? બે ભાગ. કેવો? તો પહેલી વાર નોકરી કરતા લોકોનો કરવું છે અને બીજો ભાગ છે નોકરીદાતાઓ, એટલે કે જે નોકરી આપી શકે છે તેવી વ્યક્તિઓ ઉપર. તો હવે આપણે જોઈશું ભાગ એ. ઈપીએફઓ સાથે સંકળાયેલા કે નોંધાયેલા કર્મચારીઓને લક્ષ્ય બનાવશે અને પંદર હજાર રૂપિયા સુધીનો એક મહિનાનો ઈપીએફ પગાર ઓફર કરાશે. એક લાખ રૂપિયા સુધીનો પગાર ધરાવતા કર્મચારીઓ પાત્ર રહેશે. બરાબર, એટલે એક મર્યાદા છે, પંદર હજાર નો પગાર અને એક લાખ સુધી જે પગાર ધરાવતો એના માટે આ સ્કીમ લાગુ પડશે. બરાબર, પછી આ તો આ વધારાની ડિટેલ મેં એક્સ્ટ્રા મૂકી છે, એને તમારે યાદ રાખવાની જરૂર નથી. પછી ભાગ બી, તો શું આવશે? આમાં જોઈ લઈશું કે કોના માટે છે. તમામ ક્ષેત્રોમાં વધારાની રોજગારીનું સર્જન કરવામાં આવશે. એમાં ઉત્પાદન ક્ષેત્ર ઉપર ભાગ બી માં ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. બરાબર છે. હવે ઈપીએફઓ સાથે નોંધાયેલા સંસ્થાઓએ ઓછામાં ઓછા છ મહિના માટે સતત ધોરણે ઓછામાં ઓછા બે વધારાના કર્મચારી અથવા પાંચ વધારાના કર્મચારીઓ રાખવા પડશે. બરાબર છે. આ લાભ લેવો હોય એના માટેની જોગવાઈ છે, એટલે એ તમે એક વખત ધ્યાનથી રીડ કરજો. હવે વધારાના કર્મચારીઓ દસ હજારનો સ્લેબ, દસ હજારથી વીસ હજારનો અને વીસ હજારથી એક લાખ સુધીનો. તો નોકરીદાતાને લાભ મળશે રોજગાર દીઠ આપે, જેટલી વ્યક્તિને રોજગાર આપે એ વ્યક્તિ દીઠ હજાર. દસ હજાર વાળું રાખીએ તો હજાર, દસ થી વીસ સુધીના હોય તો બે અને વીસ થી એક લાખ હોય તો એને પર વ્યક્તિ ત્રણ હજાર મળશે. બરાબર. હવે આ યોજના ભાગ એ હેઠળ પ્રથમ વખત કામ કરતા કર્મચારીઓની ચુકવણી કેવી રીતે કરશે? તો આધાર બ્રિજ પેમેન્ટ સિસ્ટમ ઉપયોગ કરીને ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર, એટલે કે સીધું ડીબીટી દ્વારા એના ખાતામાં જમા થશે. તમે જોબ કરતા હોય તો આનો લાભ તમને મળવાનો હોય તો સીધો એ લાભ તમારા ખાતામાં જમા થશે, જેથી વચેટિયાઓ એ ખાઈ ના જાય. અને એના માટે શું યુઝ કરશે? તો આધાર બ્રિજ પેમેન્ટ સિસ્ટમ. અને ભાગ બી હેઠળ જે નોકરીદાતાઓ છે, એટલે કે જે નોકરી આપનારાઓ છે, એમને પાન લિંક એકાઉન્ટમાં, બરાબર, એના દ્વારા આ લાભ મળશે. ક્યાં સુધી આ લાભ મળશે? તો પહેલી ઓગસ્ટ બે હજાર પચીસ થી એકત્રીસ જુલાઈ બે હજાર સત્યાવીસ સુધી જે લોકો લાગશે એમને આ યોજનાનો લાભ મળશે. તો તમારે આ યાદ રાખવાનું છે, એનો ડેટા ડેટ યાદ રાખવાની છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, એની ડેટ આપેલી છે એ. કેમ? તો ડેટ બહુ જ જરૂરી છે. ઘણી વખત સીધું વન લાઇનરમાં ડેટ પૂછી લે છે કે એની આખર ડેટ માટે કઈ તારીખને પસંદ કરવામાં આવી છે, બરાબર છે? તો પહેલી ઓગસ્ટ બે હજાર પચીસ થી એકત્રીસ જુલાઈ બે હજાર સત્યાવીસ સુધી. ઓકે, હવે આગળ, તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને દેશના કયા દેશનું સર્વોચ્ચ સન્માન આપવામાં આવ્યું છે? ઓપ્શન એ ત્રિનિદાદ અને ટોબેગો, નામીબિયા, ઘાના, બ્રાઝિલ. બોલો, અત્યારે હાલ ફાઈવ સ્ટેટ વિઝિટ છે, બરાબર છે? જે અત્યારે હાલ જે વિઝિટ લે છે five nation visit, five state visit તરીકે ઓળખાય છે, બરાબર? નવ જુલાઈ સુધી તેઓ વિદેશ પ્રવાસ પર રહેશે. તો અત્યારે હાલ એમણે સૌથી પહેલા કયા ગયા હતા? ઘાના. તો ઘાના દ્વારા તેમને આ સન્માન મળ્યું છે. હવે તમારે મને ઘાનાની કેપિટલ, ઘાનાનું કેપિટલ કહેવાની છે, ઘાનાનું ચલણ કહેવાનું છે ને ઘાનાની બોર્ડર કન્ટ્રી કહેવાની છે, બરાબર? હવે તો કયા દેશનું સન્માન મળશે? ઘાના, ઓપ્શન સી. હવે એક વસ્તુ યાદ રાખજો કે સિમ્પલ ઘણી વખત પૂછાઈ લે કે પ્રધાનમંત્રી ત્યાં ગયા છે, તેનું સન્માન મળ્યું છે, તો આંતરરાષ્ટ્રીય વિમાની મથકનું નામ પૂછી લે તો કોટોકા આંતરરાષ્ટ્રીય વિમાની મથક. તો ગાર્ડ ઓફ ઓનર પહેલા આપવામાં આવ્યું હતું ઘાના ખાતે, અને એનું નામ શું છે? તો Companion of the Order of the Star of a Ghana એવોર્ડનું નામ છે, બરાબર છે? Companion of the Order of the Star, બરાબર છે. હવે અગત્યનો પ્રશ્ન, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન, જેની કદાચ તમે રાહ જોતા હશો, સખી નીર શું છે? તો ઓપ્શન એ પેયજળ, option B alkaline water, option C કાચની બોટલમાં મળતું પાણી, ઓપ્શન ડી કુદરતી પાણી. બોલો, છે ને મસ્ત મજાનો પ્રશ્ન, સખી નીર. હવે હું તમને કહું છું કે પ્રશ્ન કેવી રીતના પણ બની શકે છે, બરાબર? પેપર સેટર પ્રશ્ન કેવી રીતના સેટ કરી શકે છે? તો પહેલા તો આપણે જોઈ લઈશું કે આનો જવાબ શું આવશે. તો કાચની બોટલમાં મળતું પાણી, એટલે કે ઓપ્શન સી આપણો જવાબ રહેશે, બરાબર? સખીની બરાબર કાચની બોટલમાં પાણી, પીવાનું પાણી. હવે હાલમાં ભૂપેન્દ્રભાઈ પટેલે નર્મદા એકતા મહિલા મંડળ દ્વારા સંચાલિત eco friendly reusable glass water bottling ફેસિલિટીની શરૂઆત કરી છે, બરાબર છે? ક્યાં? તો વિધાનસભાથી. એટલે જે પ્લાસ્ટિકની બોટલમાં પાણી મળતું હતું એના બદલે બધી જ બોટલ ક્યાંથી તેમાં આવશે? કાચની બોટલ આવશે, બરાબર? હવે કોણે, તો તમને એમ પણ પૂછી શકે જે સખી નીર દ્વારા જે બોટલ નિર્માણ કરવામાં આવે છે એ સખી નીર ક્યાંની સંસ્થા છે? તો નર્મદા એકતા મહિલા મંડળ દ્વારા બનાવવામાં આવે છે, બરાબર? હવે સચિવાલય અને વિધાનસભામાં કેમ્પસમાં હવે પ્લાસ્ટિક બોટલને બદલે કાચની બોટલમાં સખી નીરના નામથી, બ્રાન્ડ નેમથી પીવાનું પાણી આપવામાં આવશે. કયા? સખી નીરના નેમથી બ્રાન્ડ પીવાનું આપવામાં આવશે પાણી. હવે જે સંપૂર્ણપણે કાચની બોટલમાં પાણી ઉપલબ્ધ કરાવનાર ગુજરાત દેશનું પ્રથમ રાજ્ય બન્યું છે, એ પણ યાદ રાખજો, બરાબર? કાચની બોટલમાં પાણી ઉપલબ્ધ કરાવનાર ગુજરાત દેશનું પ્રથમ રાજ્ય કયા નામથી, કયા બ્રાન્ડ નામથી? તો સખી નીર કોણ બનાવે છે? તો નર્મદાનું એકતા ગ્રુપ, મહિલા ગ્રુપ, બરાબર છે? તો કેટલા બધા ક્વેશ્ચન તમને વિધાન વાક્યમાં પણ બને છે. ખરેખર ને ફ્રેન્ડ્સ, તમને ખરેખર એવું લાગતું કે મેં મહેનત કરી છે, તો હું તમને એક લાઈક જરૂરથી આપજો ને આ માહિતી લાઈક નહીં આપો ને તો પણ ચાલી જશે, પણ તમારા મિત્રો સાથે આ માહિતી જરૂરથી શેર કરજો, કારણ કે અપકમિંગ તલાટી એક્ઝામ છે અને જીપીએસસી ની એક્ઝામ છે, એમને આ માહિતી ખૂબ ઉપયોગી થશે. અને હા, ખાસ આ બોટલોનું પરિવહન પણ ઇકો ફ્રેન્ડલી થશે, એટલે કે ઈ રિક્ષા મારફતે થશે, બરાબર છે? તો અને નજીવા દરે પણ મળશે. હવે તમને સમ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ કહી દઉં. અને હા, સમ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ પરથી યાદ આવ્યું કે હું જ્યારે કાલનો વિડીયો બનાવીશ તેમાં તમારે સિટીઝ જે વન્યજીવ અભયારણ્ય માટે કામ કરે છે એના પચાસ વર્ષ પૂરા થયા છે, તો એના વિશેની પણ માહિતી હું કાલના કરંટ અફેરમાં આપીશ, બરાબર? ચાલો હવે જોઈશું. મોસ્ટલી મેં જેટલા પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ હતા એ આજે આવરી લીધા છે. ટોપ ફાઈવ ના બદલે સિક્સ થઈ ગયા. કેમ? તો મને એવું લાગ્યું કે મારે સખી નીર વાળો પોઈન્ટ કાલ ઉપર છોડવાના બદલે આજે કવર કરવો જોઈએ, એટલા માટે મેં એડજસ્ટ કરીને કરી લીધું છે. બાકી ઘણી વખત ઘણા હું જોઉં છું ક્લાસીસ વાળા કે એક જ અંદર કરંટ અફેર ના હોય બહુ એમની પાસે, તો એકની એક વસ્તુ એટલું બધું રિપીટ કરાવી દેશો તમને કે પહેલા પણ એ દસ વખત કરાવી હોય. એટલું બધું રિપીટ કરવાથી યાદ તો રહે છે, પણ એ time of waste of time પણ છે, કારણ કે જે ગવર્મેન્ટની તૈયારી કરતા હશે ને જે છોકરાઓ સિરિયસલી, એ લોકોને એ ટોપિક તૈયાર જ હોય છે. એટલી બધી વખત રિપીટ કરાવવાનો કોઈ મીન નથી હોતો, જસ્ટ વેસ્ટિંગ ઓફ ટાઈમ હોય છે, બરાબર છે? એટલા માટે એટલા માટે અને પછી આવા કોઈક નવા ટોપિક આવ્યા હોય ને બીજા દિવસ માટે પેન્ડિંગ રાખે છે અને પછી એમાં ડિટેલ કરાવશે, પરંતુ મને એવું નથી પસંદ. કદાચ કાલ માટે મારી પાસે ઓછા પોઈન્ટ હશે તો હું નાનો વિડીયો બનાવીશ, પરંતુ અત્યારે તમારું આજનું બધા જ પોઈન્ટ ક્લિયર થઈ જશે એ હેતુ છે મારો. અને હા, આજકાલમાં હું તમને ગુજરાતના જિલ્લાઓનો બીજો ભાગ પણ બનાવી દઈશ અને જે આપણે હિસ્ટ્રીના એમસીક્યુ બનાવીએ છીએ એ પણ બે ત્રણ દિવસમાં આવી જશે, કારણ કે ક્વેશ્ચન્સ તો ઓલરેડી ડિઝાઇન થઈ ગયા છે, બસ મારે એને પીડીએફમાં કન્વર્ટ કરવાનું છે એટલે મારે વાર લાગશે, બરાબર? હવે હાલ તમે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ પણ જોઈ લઈએ કે ઉઝબેકિસ્તાનમાં રમાઈ રહેલી ઓગણત્રીસમી એશિયન યુથ ટેબલ ટેનિસ ચેમ્પિયનશિપમાં ભારતે ગોલ્ડ જીત્યો. એમાં દિવ્યાંશી ભવને ભૌમિકે અંડર ફિફ્ટીન ગર્લ્સ સિંગલ્સમાં જીતી ગયા છે, રાઈટ? પછી મુખ્ય સચિવ કોણ છે ગુજરાતના? પંકજ જોશી. એમણે ગાંધીનગર ખાતે State Convergence Committee on Anti Microbial રેઝિસ્ટન્સની બેઠક કરી. એમાં શું હતું? તો એન્ટીબાયોટિક દવાના ઉપયોગ અને રેઝિસ્ટન્સના વલણો પર એક અહેવાલ આપ્યો છે, બરાબર છે? અને સચિવશ્રી State Action Plan for Containment of Antimicrobial હેઠળ રાજ્ય સરકારે લીધેલા વિવિધ પગલાંની સમીક્ષા અને સૂચન કર્યા છે. એટલું યાદ રાખવાનું છે. આ સિમ્પલ વન લાઇનરમાં ક્યારેક પૂછાઈ જાય અને ના આવડે તો પણ બહુ યાદ નહીં રાખવાનું, જે સ્કીપ કરી દેવાનું, બરાબર? ગુજરાત સ્ટેટ ફૂટબોલ એસોસિએશનના અધ્યક્ષ તરીકે પરિમલ નાથવાણી, ફરીવાર પરિમલ નાથવાણીની નિમણૂક કરવામાં આવી. આ બધું ખોટું ટાઈપ થયું છે, હું તમને સુધારીને આપું છું. પરિમલ નાથવાણીની નિમણૂક કરવામાં આવે છે. સુડતાલીસમી સામાન્ય સભામાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. હવે G S F A, Gujarat state state football association, સ્થાપના ક્યારે થઈ? ઓગણીસો એકાવન, બરાબર? હવે આજ માટે આપણે આટલું જ રાખીશું. પછી ફરીથી બીજી માહિતી હશે ત્યારે ફરીથી આપણે મળીશું આજ મસ્ત મજાની માહિતી સાથે. તો તમને મજા આવતી હોય ફ્રેન્ડ્સ મારી ચેનલ સાથે, તો તમારે જોડાયેલા રહેવું હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, તો તમે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સથી ક્યારેય વંચિત નહીં રહો. મસ્ત મજાની ડિટેલ અને એ પણ તમારો ટાઈમ વેસ્ટ કર્યા વગર હું તમને પ્રોવાઈડ કરીશ અને એ પણ બિલકુલ ફ્રીમાં. તો પ્લીઝ ફ્રેન્ડ્સ, તમારા મિત્રોને પણ સજેસ્ટ કરજો મારી ચેનલ, બરાબર ને ફ્રેન્ડ્સ? ચાલો ત્યારે હવે વિડીયોની પીડીએફ માટે પણ બી રેડી રહેજો અને વિડીયો શરૂઆતથી લઈને અંત સુધી જોયો હોય જે પણ મિત્રો, એમના માટે thank you very much for watching my video. Goodbye friends and have a good day. Bye.